નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના ડારી ગામે પતિએ પહેલા પત્નીને છરીના ઘા ઝીક્યા અને ત્યારબાદ તે તેને હત્યા કરીને ત્યાંથી ફરાર થાય છે. તે ફરાર થયા બાદ આજે અચાનક, મતલબ કે તેના 24 કલાક બાદ આ જે ફરાર પતિ હતો તેની લાશ મળી આવે છે, એ પણ અન્ય કોઈ જગ્યાએથી નહીં, એ ગામના જ કબ્રસ્તાનની નજીક એક દરગાહ પાસેથી. આ સમગ્ર મામલે ગીર સોમનાથ પોલીસે મોટા ખુલાસા કર્યા છે. શું કારણે આ પતિ છે તેણે પોતાની પત્નીની હત્યા કરી અને કઈ રીતે એ પતિ છે તેનો જીવ ગયો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. વેરાવળ તાલુકાનું ડારી ગામ છે અને આ ડારી ગામની અંદર ગઈકાલે વહેલી સવારે લગભગ 8થી 9 વાગ્યાનો સમય થયો હતો. એક ચંપાબેન નામના મહિલા છે, મતલબ કે ચંપાબેનનું ઉર્ફે નામ હિનાબેન છે. આ હિનાબેન છે એ ડારી ગામની અંદર પોતાની દરજી કામની દુકાન હતી ત્યાં સીવતા હતા, પરંતુ અચાનક એક વ્યક્તિ આવે છે અને એ વ્યક્તિ છે જે બાઇક ઉપર આવે છે, તેના હાથમાં એક છુરો હોય છે અને તે દુકાનની બહાર આ હિનાબેનને કાઢે છે અને ત્યારબાદ તેને એક પછી એક આ છરીથી ઘા ઝીકી દે છે. આ મહિલા છે ત્યાં ઢળી પડે છે, ખૂનથી લથપથ તે હોય છે અને આ શખ્સ જે આવ્યો હોય છે એ છરો ફેંકીને ત્યાંથી પોતાની બાઇક મૂકીને ફરાર થઈ જાય છે. ત્યારબાદ પોલીસને જાણકારી આપવામાં આવે છે, 108ને બોલાવવામાં આવે છે, હિનાબેનને વેરાવળના સરકારી હોસ્પિટલ ખાતે સિવિલમાં મોકલવામાં આવે છે. બીજી તરફ એ જાણવા મળે છે કે આ જે છરીના ઘા ઝીકનાર શખ્સ છે તે અન્ય કોઈ નહીં પરંતુ હિનાબહેનનો વર વિનોદભાઈ ધોળિયા છે, જે વેરાવળ તાલુકાના તાતીવેલા ગામનો છે. પોલીસ અહીંયાથી ફરિયાદ નોંધે છે. જે મૃતક હિનાબેન છે તેના ભાઈએ ફરિયાદ નોંધાવી અને ત્યારબાદ આ વિનોદને પકડવા માટે પોલીસે તેની શોધખોળ શરૂ કરી હતી. સૌથી મોટો સવાલ એ હતો કે આખરે પતિએ જ શું કારણે પોતાની પત્નીની હત્યા કરી? આ ગૂંચવણ હતી, પરંતુ બીજી તરફ પોલીસ છે તે વિનોદભાઈને શોધી રહી હતી. વિનોદ પોલીસના હાથે નથી લાગતો, દિવસ પસાર થઈ જાય છે. એટલું જ નહીં, ગઈ રાત પણ આ જ રીતે પસાર થાય છે, પરંતુ આરોપીનો પતો નથી લાગતો. આજે વહેલી સવારે સૂર્યદેવ ઉગે છે, પરંતુ આ જ ગામમાંથી એક ચોંકાવનારી ખબર છે તે સામે આવે છે. આ ગામની અંદર, મતલબ કે ડારી ગામની અંદર એક કબ્રસ્તાન છે અને આ કબ્રસ્તાનની એક નજીક એક પીરની દરગાહ છે, તેની નજીક એક પુરુષનો મૃતદેહ મળી આવે છે. ફરી વખત પોલીસને જાણ કરવામાં આવે છે તો જાણવા મળે છે કે પુરુષ અન્ય કોઈ નહીં પરંતુ એ તાતીવેલા ગામનો એ વ્યક્તિ છે, એ આરોપી છે જેણે પોતાની પત્નીની હત્યા કરી હતી, મતલબ કે વિનોદભાઈ.
પોલીસ આ ડેડ બોડીને પીએમમાં ખસેડે છે. એવું પણ જાણવા મળે છે કે એ વ્યક્તિનું મોત થયું છે તેણે સુસાઇડ not લખી હતી તેવી પણ જાણકારી સામે આવી હતી. જોકે આ મામલે પોલીસે ખુલાસા નથી કર્યા, પરંતુ હવે સવાલ બે હતા, શું કારણે વિનોદભાઈએ પોતાની પત્નીની હત્યા કરી અને તેણે કેમ જીવન ટૂંકાવ્યું, કઈ રીતે? એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે કે ઝેરી દવા ગટગટાવીને વિનોદભાઈ છે તેણે આત્મહત્યા કરી લીધી છે. હવે મુદ્દા બે હતા, એક તો પત્નીની હત્યા અને બીજી આત્મહત્યા કેમ કરી. પોલીસના જણાવ્યા મુજબ આ જે વિનોદભાઈ અને જે હિનાબેન છે મૃતક, તેના પત્ની હિનાબેનની ઉંમર 40 વર્ષની છે, જે વેરાવળ તાલુકાના ડારી ગામે રહેતા હોય છે. તેના લગ્ન વર્ષો પહેલા તાતીવેલા ગામે આ વિનોદભાઈની સાથે થાય છે. તેને બે સંતાનો પણ હોય છે, પરંતુ આ બંને વચ્ચે કંઈ અણબનાવ થાય છે અને આ બેન છે તે શાયદ રીશામણે તાતીવેલાથી પોતાના પતિને છોડીને ડારી ગામે પોતાના પિયરમાં આવ્યા હતા. તેણે 498 મુજબ ઘરેલું હિંસાનો શાયદ ગુનો પણ નોંધાવ્યો હતો અને તેના કારણે વિનોદભાઈ છે તે આક્રમક બન્યા હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. 5 મહિના પહેલા તેણે આ ફરિયાદ કરી હતી અને આ બંને પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈને કંઈક અસમંજસ હશે અને તેના કારણે આ બંને અલગ અલગ રહેતા હતા. મતલબ કે હિનાબેન છે તે પોતાના પિતાના ઘરે અને વિનોદભાઈ તાતીવેલા. એ તાતીવેલાથી ગઈકાલે બાઇક લઈને આવે છે, સાથે જ છરી હોય છે તેના હાથમાં અને આ છરીથી એક પછી એક ઘા કરીને હિનાબેનને મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ પોલીસ તેની શોધખોળ કરે છે. લગભગ 20થી 24 કલાકનો સમય વીતી જાય છે, પરંતુ વિનોદભાઈનો મૃતદેહ છે તે કબ્રસ્તાન નજીકથી મળી આવે છે. તેણે ઝેરી દવા પીધી હોવાનું મનાઈ રહ્યું છે. એવી પણ ચર્ચા પોલીસ બેડામાં છે કે તેણે એક પાનાની સુસાઇડ not લખી હતી મનાય છે અને તેનું એ પણ શાયદ કહેવું હતું એવી ચર્ચા છે કે પુરુષને લઈને જે સ્ત્રીઓના કાયદા છે, જે પુરુષ ઉપર ફરિયાદો થઈ રહી છે 498 મુજબ, એ કાયદામાં સુધારો કરવામાં આવે, આ જે વાત છે એ સંસદ સુધી પહોંચાડવામાં આવે અને પોલીસ તેના પરિવારને હેરાન ન કરે, કારણ કે જે કંઈ પણ કર્યું છે તે વિનોદભાઈએ કર્યું છે. આવી એક ચર્ચા છે. જો કે આના કોઈ ખુલાસા નથી થયા. આમાં કેટલું સત્ય છે એ હજુ સુધી બહાર નથી આવ્યું, કારણ કે પોલીસે પણ આ સુસાઇડ not લખાઈ છે, મળી છે કે નથી મળી, સુસાઇડ નોટમાં શું લખ્યું છે એ મુદ્દે કોઈ પ્રકારના ખુલાસા નથી કર્યા, પરંતુ આ ચર્ચા છે, અમારો દાવો નથી. તો દોસ્તો, આ કરુણ અંજામ છે તે આ સંબંધોનું આવ્યું છે. એક પત્ની જે પોતાના પતિથી થોડા મહિનાથી અલગ રહેતા હતા, લાંબા વર્ષોથી એકબીજાની સાથે રહેતા હતા, બંને બાળકો મોટા છે, પરંતુ આ બંને વચ્ચે કશી વાતને લઈને અણબનાવ થાય છે અને આ અણબનાવ છે તે આવો ખૂની બને છે, એક લોહિયાળ બને છે, જેમાં પહેલા પત્નીનું મોત થાય છે અને ત્યારબાદ પતિ છે તે પોતાનું જીવન ટૂંકાવે છે. આપનું આ મુદ્દે શું માનવું છે, શું કહેવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.